શ્રી ગણેશાય નમઃ. અમારી યુટ્યુબ ચેનલ ભક્તિ સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે સાંભળીશું ઉત્પત્તિ એકાદશી ક્યારે છે, ઉત્પત્તિ એકાદશીની વ્રત કથા, પૂજા વિધિ અને મહિમા તથા એકાદશીના પારણા ક્યારે કરવા. કારતક માસના વદ પક્ષની એકાદશી એટલે ઉત્પત્તિ અથવા ઉત્પન્ના એકાદશી કહેવાય છે. આ એકાદશી વર્ષભરની એકાદશીમાં ઉત્તમ એકાદશી છે, કારણ કે આજે એકાદશી મૈયાનો જન્મ થયો હતો. ભગવાન શ્રી નારાયણના શરીરમાંથી એકાદશી મૈયાનો જન્મ થયો, આથી આ એકાદશીને ઉત્પત્તિ એકાદશી કહેવાય છે. આ એકાદશીની સંપૂર્ણ જાણકારી આપણે મેળવીશું. ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. એકાદશી અથવા 11મી તિથિ મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષ. બંને એકાદશી ભગવાન શ્રી નારાયણને સમર્પિત છે. આમ વર્ષની કુલ 24 એકાદશી થાય છે અને જ્યારે પુરુષોત્તમ માસ આવે છે ત્યારે કુલ 26 એકાદશી થાય છે. જો આ 26 એકાદશીના વ્રતનું પાલન કરવામાં આવે તો મનુષ્ય ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ કરી શકે છે અને એકાદશીનું વ્રત ન કરી શકે તો માત્ર ભગવાનની પૂજા, આરાધના અને મંત્રો કરવાથી લાભની પ્રાપ્તિ થાય છે. આખું વર્ષ જો એકાદશીનું વ્રત ન થાય તો માત્ર બે એકાદશી, દેવશયની એકાદશી અને દેવ ઉઠની એકાદશી વ્રત કરવાથી બધી એકાદશીનું ફળ પ્રાપ્ત થાય છે. આપણા સનાતન ધર્મમાં દરેક એકાદશીનું અલગ અલગ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે અને દરેક એકાદશી ભગવાન શ્રી નારાયણને સમર્પિત છે. એકાદશીના દિવસે ખાસ કરીને ભક્તો વિધિ વિધાનથી ભગવાન શ્રી હરિ નારાયણ વિષ્ણુની પૂજા કરે છે. તેથી કરેલા કર્મોમાં જે પાપ છુપાયેલા છે તેમાંથી છુટકારો મળે છે અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય. આ એકાદશી ઘણી લાભ આપનારી છે, અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય આપનારી છે. સૌ પ્રથમ આપણે આ એકાદશીનું મુહૂર્ત વિશે જાણી લઈએ. એકાદશીની તિથિ ક્યારે પ્રારંભ થાય છે અને તેના પારણા ક્યારે કરવા? આ એકાદશીની તિથિ પ્રારંભ થાય છે તારીખ 15 નવેમ્બર 2025 વહેલી રાત્રે 12:49, જે આ તિથિ સમાપ્ત થાય છે તારીખ 16 નવેમ્બર 2025 વહેલી રાતે 2:37. ઉદયા તિથિ અનુસાર તારીખ 15 નવેમ્બર 2025 શનિવાર એકાદશીનું વ્રત રાખવાનું રહેશે.
આ એકાદશીના પારણા 16 નવેમ્બર 2025 રવિવારે વહેલી સવારે કરી શકાય છે અને બપોરના 1 વાગ્યા પછી પણ થઈ શકે છે. પારણા અથવા વ્રતનું સમાપન જે એકાદશીના દિવસે આપણે જે સંકલ્પ કર્યો છે તે સંકલ્પને છોડવાનો આ દિવસ અથવા મુહૂર્ત જોવાય છે. હવે આપણે જાણીએ એકાદશીની પૂજન વિધિ. ઉત્પત્તિ એકાદશીના દિવસે વ્રત જે ભક્તો કરવા માંગે છે અથવા જે ભક્તો નથી કરવા માંગતા તે ભક્તો પણ ભગવાનની પૂજા અવશ્ય કરે અથવા ભગવાનના મંદિરે જઈને દર્શન કરી શકે છે. સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા. ત્યારબાદ ઘરના મંદિરમાં જે મૂર્તિ અથવા ફોટો આપણા ઈષ્ટદેવનો હોય તેની પણ પૂજા કરવી જોઈએ. જો મૂર્તિ હોય તો ગંગાજળ છે, સાદું જળ છે અને પંચામૃતથી સ્નાન કરાવાય છે. ત્યારબાદ ભગવાનને સાજ શૃંગાર સજાવાય છે અને ચિત્ર અથવા ફોટો હોય તો સાફ વસ્ત્રથી સાફ કરીને તેની પૂજા થાય છે. મૂર્તિની પૂજા વ્યવસ્થિત રીતે કરવી પડે છે, કારણ કે તે એક શરીરની રચના બતાવે છે. ભગવાન શ્રી નારાયણને આજે પીળા પુષ્પ, અક્ષત, ચંદન, તુલસીદલ સમર્પિત થાય છે. સિઝનના ફળ, ફળાદિ સમર્પિત થાય છે. ભોગ સમર્પિત થાય છે. પંચમેવા, પંચફળ, આ ઉપરાંત માખણ મિશ્રીનો ભોગ ભગવાન શ્રી હરિનારાયણને સમર્પિત કરાય છે. ભગવાન શ્રી નારાયણની સામે ઘીનો શુદ્ધ દીવો પ્રગટાવવો જોઈએ. ધૂપ, દીપ આદિથી ભગવાન શ્રી હરિનારાયણની પૂજા કરવી જોઈએ. એકાદશીની વ્રત કથા સંભળાય છે. આ દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરી શકાય છે, સાંભળી શકાય છે. ગીતાજીનો પાઠ કરી શકાય છે, સાંભળી શકાય છે. જે આપણે જેટલો સમય હોય તે પ્રમાણે પૂજન અવશ્ય કરવું જોઈએ, મંત્ર જાપ અવશ્ય કરવા જોઈએ. આ દિવસે જે ભક્તો વ્રત કરવા માંગે છે તે સવારે જ પૂજા કરતી વખતે વ્રતનો સંકલ્પ કરે કે પોતે વ્રત કેવી રીતે કરવા માંગે છે. જોકે એકાદશીના વ્રતના દિવસે અન્નનો ત્યાગ કરવાનો હોય છે, આથી આ દિવસે ઉપવાસ કરવાનો હોય છે. એટલે કે ફળ ફળાદી લઈ શકાય છે, ચા, દૂધ, કોફી લઈ શકાય છે અને ઉપવાસનો એક અર્થ એ પણ થાય છે કે આપણે મનથી, તનથી અને બુદ્ધિથી ભગવાનની નજીક રહીએ. આપણે જે રીતે વ્રત કરી શકીએ છીએ તે રીતે વ્રત કરવું અને જે ભક્તો વ્રત કરવા માંગે છે પરંતુ શરીર સાથ નથી આપતું, ગર્ભવતી મહિલા છે, નાના બાળકો છે, વૃદ્ધો છે અથવા કામકાજી મહિલા કે ભાઈઓ છે, તેઓ પણ એક ટાઈમ ભોજન લઈને વ્રત કરી શકે છે અને આ વ્રતના પારણા પણ કરી શકે છે. બીજા દિવસે પારણા કરીએ ત્યારે બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી જોઈએ. કાચું સીધું દક્ષિણા સહિત આપી શકાય છે.
ગાય માતાની સેવા કરવી. એકાદશીના દિવસે સવાર અને સાંજ તુલસી માતાની પૂજા કરી દીપદાન કરવું જોઈએ. આ ઉપરાંત પીપળાના વૃક્ષને જળ અર્પિત કરવું જોઈએ. પિતૃદેવતાનું સ્મરણ થાય છે. એકાદશીનું પુણ્ય આપણે કોઈને દઈ પણ શકીએ છીએ, દાન કરી શકીએ છીએ. આ ઉપરાંત એકાદશીના વ્રતે ઘરમાં સૂતક હોય કે કોઈનું મૃત્યુ થયું હોય અથવા કોઈ પણનો જન્મ થયો હોય તો પણ વ્રત કરી શકાય છે. પૂજા ના કરી શકાય. બહેનો માસિક ધર્મમાં હોય તો પણ વ્રત કરી શકે છે, પરંતુ પૂજા કરી શકાતી નથી. 5 દિવસે પૂજા થઈ શકે છે, કારણ કે વ્રત ઉપવાસ કરીએ તે એક પ્રકારનું તપ જ છે. જ્યારે આપણે તપ કરીએ છીએ ત્યારે એ બધું ધ્યાન રાખવું જોઈએ કે કોઈનું દિલ ન દુભાવવું જોઈએ, પારકું અન્ન ના ખાવું જોઈએ, આજે નિંદા ન કરવી જોઈએ, વાળ ન કાપવા જોઈએ. બની શકે તો પુણ્યના કાર્ય કરવા જોઈએ, જરૂરિયાતમંદને દાન કરવું જોઈએ, વસ્ત્રદાન કરવું જોઈએ, ભોજન કરાવવું જોઈએ. એવું પણ માનવામાં આવે છે કે ભગવાન શ્રી હરિ નારાયણ પોતે એકાદશી મૈયાના રૂપમાં પોતે ઉત્પન્ન થઈને જન્મ ગ્રહણ કરીને નૂર નામના રાક્ષસને મોક્ષ આપ્યો, એટલા માટે આ એકાદશીને ઉત્પન્ના એકાદશી કહેવાય છે. હવે આપણે સાંભળીશું ઉત્પત્તિ એકાદશીની વ્રત કથા. અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે માધવ, કારતક માસના વદ પક્ષની એકાદશીનું નામ શું છે? તેનું મહાત્મય શું છે? તે કયા પુણ્ય આપનાર છે અને તેની વિધિ કઈ છે તે કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે પાર્થ, સૌથી પહેલાં હેમંત ઋતુના કારતક મહિનામાં કૃષ્ણ પક્ષની એકાદશીનું વ્રત કરવું જોઈએ. દસમીની સાંજે દાંતણ કરવું જોઈએ અને રાત્રે ભોજન ન કરવું જોઈએ. એકાદશીના સવારે સંકલ્પ નિયમ અનુસાર કાર્ય કરવું જોઈએ. બપોરના સમયે સંકલ્પપૂર્વક સ્નાન કરવું જોઈએ અને સ્નાન કરવાના પહેલાં શરીર પર માટીનો લેપ, ચંદન લગાવીને કરવો જોઈએ. સ્નાન કરીને ધૂપ, દીપ, નૈવેદ્યથી ભગવાનનું પૂજન કરવું જોઈએ કે દીપદાન કરવું જોઈએ. આ બધા કર્મ ભક્તિપૂર્વક કરવા જોઈએ. એ રાત્રિએ ઊંઘ કે સ્ત્રી પ્રસંગ ના કરવા જોઈએ. એકાદશીની રાત્રે સાંજે ભજન, કીર્તન, સત્સંગ આદિ કરવા જોઈએ. એ દિવસે શ્રદ્ધાપૂર્વક બ્રાહ્મણોને દક્ષિણા આપવી, તેમની પાસે પોતાની ભૂલોની ક્ષમા માંગવી. ધાર્મિક જનોએ કૃષ્ણ પક્ષ અને શુક્લ પક્ષ બંને એકાદશીઓને એક જેવી સમજવી જોઈએ, તેમાં ભેદ ન માનવો જોઈએ. આ રીતે જે ભક્તો એકાદશીનું વ્રત કરે છે તેમને શંખોદ્ધાર તીર્થ અને દર્શન કરવાથી જે પુણ્ય મળે છે તે એક એકાદશી વ્રતના પુણ્યના 16મા ભાગ બરાબર પણ નથી.
પ્રતિપાતમાં, સંક્રાંતિમાં તથા ચંદ્ર કે સૂર્યગ્રહણમાં દાન આપવાથી અને કુરુક્ષેત્રના સ્નાન કરવાથી જે પુણ્યની પ્રાપ્તિ થાય છે તે જ પુણ્ય મનુષ્યને એકાદશીનું વ્રત કરવાથી પ્રાપ્ત થઈ જાય છે. જે ફળ વેદપાઠી બ્રાહ્મણોને 1000 ગૌદાન કરવાથી મળે છે તેનાથી 10 ગણું વધુ પુણ્ય એકાદશીના વ્રત કરવા માત્રથી જ મળે છે. 10 શ્રેષ્ઠ બ્રાહ્મણોને ભોજન કરાવવાથી જે પુણ્ય મળે છે તે એકાદશીના દાનના 10મા ભાગ બરાબર હોય છે. એકાદશીનું વ્રત કરવાથી યજ્ઞ, દાન, તપ આદિ ફળ મળે છે, યથાફળ મળતું નથી. ત્યારે અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, તમે આ એકાદશીના વ્રતને અનેક તીર્થોથી શ્રેષ્ઠ તથા પવિત્ર કેમ બતાવી? તે તમે મને હવે વિસ્તારપૂર્વક કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે કુંતી નંદન, સતયુગમાં એક મહાન ભયંકર દૈત્ય હતા જેનું નામ નૂર હતું. એ દૈત્યએ દેવતા સહિત ઇન્દ્રને પરાજિત કરી વિજય મેળવી તેમને તેમના સ્થાન પરથી પાડી દીધા હતા. ત્યારે દેવેન્દ્રએ મહાદેવજીને પ્રાર્થના કરી કે હે ભોળાનાથ, અમે બધા દેવતા નૂર દૈત્યથી દુઃખી થઈને મૃત્યુલોકમાં પોતાનું જીવન વ્યતીત કરી રહ્યા છીએ. અન્ય દેવતાઓની હાલત તો હું વર્ણન પણ કરી શકતો નથી, પરંતુ તમે વર્ણન કરીને આ મહાન દુઃખથી છૂટવાનો કોઈ ઉપાય બતાવો. ત્યારે ભોળાનાથે કહ્યું, હે દેવેન્દ્ર, તમે ભગવાન વિષ્ણુની પાસે જાઓ. ઇન્દ્ર અને અન્ય દેવતા મહાદેવજીના આ વચનો સાંભળીને શિવસાગરમાં પોઢેલા ભગવાન નારાયણ પાસે આવે છે. શિવશૈયા પર બિરાજમાન ભગવાન નારાયણ ચતુર્ભુજનું રૂપ ધારણ કરનાર, શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કરેલા બિરાજમાન હતા. તેમને જોઈને દેવતાઓ સહિત ઇન્દ્રદેવે સ્તુતિ કરી, હે દેવતાઓના દેવ, તમે સ્તુતિ કરવા યોગ્ય છો. તમને વારંવાર પ્રણામ છે. હે દૈત્યોના સંહારક, હે મધુસૂદન, તમે અમારી રક્ષા કરો. હે જગતનાથ, અમે સમસ્ત દેવ દૈત્યોથી ભયભીત થઈ ગયા છીએ, તમારા શરણે આવ્યા છીએ. હે શરણાગત વત્સલ, તમે અમારી રક્ષા કરો. આ સમયે દૈત્યોએ અમને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા છે. અમે બધા દેવતાઓ પૃથ્વીલોક ઉપર વિચરણ કરી રહ્યા છીએ. હવે તમે જ અમારી રક્ષા કરો. આ રીતે દેવરાજ ઇન્દ્રની સ્તુતિથી પ્રસન્ન થઈને દેવતાના કરુણાપૂર્ણ વાણી સાંભળી શ્રી હરિ નારાયણ બોલ્યા, હે દેવતાઓ, તે કયો દૈત્ય છે જેને દેવતાઓને જીતી લીધા છે? ભગવાનના આ અમૃતરૂપી વચનો સાંભળીને ઇન્દ્રદેવ બોલ્યા, હે પ્રભુ! પ્રાચીન સમયમાં નારીજંઘ નામના દૈત્ય હતા. આ દૈત્યની બ્રહ્મવંશથી ઉત્પત્તિ થઈ હતી. એ દૈત્યના પુત્રનું નામ નૂર છે. તેની રાજધાની ચંદ્રાવતી છે. એ નગરીમાં નૂર નામનો દૈત્ય રાજ કરે છે. એ દૈત્યએ પોતાના બળથી સમસ્ત વિશ્વને જીતી લીધું છે અને બધા દેવતાઓને દેવલોકમાંથી કાઢીને ઇન્દ્ર, અગ્નિ, વરુણ, યમ, ચંદ્રમા, સૂર્ય આદિને લોકપાલ બનાવી નાખ્યા છે. તે સ્વયં સૂર્ય બનીને પૃથ્વી પર તપે છે અને સ્વયં મેઘ બનીને જળની વર્ષા પણ કરે છે. તેથી તે બળવાન ભયાનક દૈત્યથી તમે અમારા સૌની રક્ષા કરો. ઇન્દ્રના આવા વચનો સાંભળીને ભગવાન શ્રીહરિ બોલ્યા, હે દેવતાઓ! હું તમારા શત્રુઓનો શીઘ્ર સંહાર કરીશ. હવે તમે ચંદ્રાવતી નગરીમાં જાઓ. આ રીતે ભગવાન વિષ્ણુ દેવતાઓની સાથે ચાલ્યા. એ સમયે દૈત્યપતિ નૂર અનેક દૈત્યોની સાથે યુદ્ધભૂમિમાં ગરજી રહ્યા હતા. યુદ્ધ પ્રારંભ થતાં દાનવ અનેક અસ્ત્ર શસ્ત્ર ધારણ કરીને દેવતાઓની સાથે યુદ્ધ કરવા લાગ્યા. પરંતુ દેવતાઓ દૈત્યોની આગળ એક ક્ષણ પણ ટકી ન શક્યા. ત્યારે ભગવાન વિષ્ણુ પણ યુદ્ધભૂમિમાં આવી ગયા. જ્યારે દૈત્યોએ ભગવાન વિષ્ણુને યુદ્ધભૂમિમાં જોયા તો તેમના પર અસ્ત્રો શસ્ત્રોથી પ્રહાર કરવા લાગ્યા. ભગવાન નારાયણ દૈત્યોના અસ્ત્રોને ચક્ર અને ગદાથી નષ્ટ કરવા લાગ્યા. આ યુદ્ધમાં અનેક દાનવ સદાને માટે સૂઈ ગયા, પરંતુ દૈત્યોના રાજા નૂર ભગવાનની સામે નિશ્ચલ ભાવથી યુદ્ધ કરતા રહ્યા. ભગવાન વિષ્ણુ નૂરને મારવા માટે જે જે શસ્ત્રોનો પ્રયોગ કરતા તે બધા તેમના તેજથી જ નષ્ટ થઈ જતા, પુષ્પની સમાન પડવા લાગતા અને અનેક અસ્ત્રો શસ્ત્રો પ્રયોગ કરવા છતાં પણ ભગવાન તે નૂર રાક્ષસને જીતી ન શક્યા. ભગવાન એ દૈત્ય સાથે દેવતાઓ માટે સહસ્ત્ર વર્ષ સુધી યુદ્ધ કરતા રહ્યા, પરંતુ તે દૈત્યને જીતવો શક્ય ન હતો. અંતમાં ભગવાન વિષ્ણુ શાંત થઈને વિશ્રામ કરવાની ઈચ્છાથી બદ્રિકાશ્રમ ચાલ્યા ગયા. એ સમયે 38 કોસ લાંબી એક દ્વારવાળી હેમવતી નગરીની ગુફામાં શયન કરવાની ઈચ્છાથી ભગવાને તેમાં પ્રવેશ કર્યો.
ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે પાર્થ, મેં તે ગુફામાં શયન કર્યું ત્યાં તે દૈત્ય પણ મારી પાછળ પાછળ ચાલ્યો આવ્યો અને મને શયન કરતા જોઈને મને મારવા માટે તૈયાર થયો. તે દૈત્ય વિચારવા લાગ્યો કે આજે હું મારા ચિરશત્રુને મારીને સદૈવના માટે નિષ્કંટક થઈ જઈશ. એ સમયે ભગવાન નારાયણના દેહમાંથી એક અત્યંત સુંદર કન્યા દિવ્ય વસ્ત્ર ધારણ કરીને ઉત્પન્ન થઈ અને દૈત્યોની સામે આવીને યુદ્ધ કરવા લાગી. તે દૈત્ય આશ્ચર્યથી વિચારવા લાગ્યો કે આવી બળવાન કન્યા ક્યાંથી ઉત્પન્ન થઈ? તે દૈત્ય લગાતાર તે કન્યા સાથે યુદ્ધ કરતો રહ્યો. થોડો સમય વીત્યા પછી તે કન્યાએ ક્રોધમાં આવીને તે દૈત્યના અસ્ત્રો શસ્ત્રોના ટુકડે ટુકડા કરી નાખ્યા. તે કન્યાએ તે દૈત્યના રથને તોડી નાખ્યો. ત્યારે દૈત્ય મહાન ક્રોધ કરીને તેની સાથે મલ્લયુદ્ધ કરવા લાગ્યો. તે કન્યાએ તે દૈત્યને મારીને મૂર્છિત કરી દીધો. તેના ઉઠવા પર તેનું મસ્તક કાપી નાખ્યું. મસ્તક કપાતા જ તે દૈત્ય પૃથ્વી પર ઢળી પડ્યો અને મૃત્યુ પામ્યો. અન્ય સમસ્ત દાનવ પોતાના રાજા દૈત્ય નૂરની આવી હાલત જોઈને પાતાળ લોકમાં ચાલ્યા ગયા. જ્યારે ભગવાન વિષ્ણુની નિંદ્રા તૂટી ત્યારે તે દૈત્યને મૃત્યુ પામેલા જોઈને તે અત્યંત આશ્ચર્ય પામ્યા. વિચારવા લાગ્યા કે આ દૈત્યને કોણે માર્યો? ત્યારે તે કન્યા ભગવાનની પાસે ઊભેલી હાથ જોડીને બોલી, હે પ્રભુ, આ દૈત્ય તમને મારવા તૈયાર હતો ત્યારે મેં તમારા શરીરમાંથી ઉત્પન્ન થઈ આ દૈત્યનો વધ કર્યો. ત્યારે ભગવાન નારાયણ કહે છે, હે કન્યા, તે આને કેવી રીતે માર્યો જેને હું પણ પરાજિત કરી શકતો ન હતો? હવે હું તારી ઉપર અત્યંત પ્રસન્ન છું. તે ત્રણેય લોકના દેવતાઓને સુખી કર્યા છે, તેથી તું તારી ઈચ્છા અનુસાર વરદાન માંગ. ત્યારે કન્યા બોલી, હે પ્રભુ, આજે હું તમારા શરીરમાંથી ઉત્પત્તિ પામી છું અને આજે એકાદશીની તિથિ પણ છે, તો મને વરદાન આપો કે જે મારું આ એકાદશીનું વ્રત કરે તેના સમસ્ત પાપ નષ્ટ થઈ જાય અને અંતમાં સ્વર્ગલોકમાં જાય અને મારા વ્રતનું અડધું ફળ રાત્રિનું મળે અને તેનું અડધું ફળ એક સમયે ભોજન કરનારને પણ મળે.
જે મનુષ્ય ભક્તિપૂર્વક મારું વ્રત કરે તે નિશ્ચય જ વિષ્ણુલોકની પ્રાપ્તિ કરી શકે. કૃપા કરીને મને આ વરદાન આપો. જે મનુષ્ય મારા દિવસ તથા રાત્રિએ એકવાર ભોજન કરે તે ધન ધાન્યથી ભરપૂર રહે. આ સાંભળીને ભગવાન નારાયણ તે કન્યાને કહે છે, હે કલ્યાણી, એવું જ થશે. મારા અને તારા ભક્ત એક જ હશે. તેને અંતમાં વૈકુંઠ ધામની પ્રાપ્તિ અવશ્ય થશે, મોક્ષની પ્રાપ્તિ અવશ્ય થશે, જે આજના વ્રતનું પાલન કરશે. હે કલ્યાણી, તું એકાદશીના દિવસે ઉત્પન્ન થઈ છે, માટે તારું નામ એકાદશી થશે. જે મનુષ્ય તારા દિવસે વ્રત કરશે તેના સમસ્ત પાપ જળમૂળમાંથી નષ્ટ થશે, અંતમાં મુક્તિનો અધિકારી બનશે. તું મારા માટે હવે ત્રીજ, આઠમ, નોમ કે પછી હવે ચૌદસથી પણ અતિ પ્રિય છે. તારા વ્રતનું ફળ બધા તીર્થોના ફળથી પણ મહાન હશે. આવું કહીને ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. એકાદશીએ ભગવાનના અંતિમ વચનો સાંભળી અતિ પ્રસન્ન થયા. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે અર્જુન, બધા તીર્થો, દાન, વ્રતોના ફળથી એકાદશીનું વ્રતનું ફળ સર્વશ્રેષ્ઠ છે. હું એકાદશી વ્રત કરનાર મનુષ્યના શત્રુઓને નષ્ટ કરી દઉં છું અને તેમને મોક્ષ આપું છું. હે અર્જુન, મેં તને આ એકાદશીની ઉત્પત્તિ વિશે બતાવ્યું છે. એકાદશીનું વ્રત સમસ્ત પાપોને નષ્ટ કરનાર, સિદ્ધિ આપનાર છે. અશ્વમેઘ યજ્ઞ સમૂહ પુણ્ય આપનાર છે. જે મનુષ્ય આ એકાદશીના આ મહાત્મ્યને સાંભળે છે, વાંચે છે, તે પોતાના કરોડો કુળની સાથે અવશ્ય વૈકુંઠ લોકમાં સ્થાન મેળવે છે. જે મનુષ્યનું મહાત્મ્ય સાંભળે છે તેના બ્રહ્મહત્યા મોટા પાપ પણ નષ્ટ થઈ જાય છે, તેમાં પણ કોઈ સંશય નથી. સઘળા પાપો નષ્ટ કરનાર એકાદશીના વ્રત જેવું બીજું કોઈ વ્રત નથી. એકાદશી તે વ્રતોના રાજા સમાન છે, મહાન પુણ્ય આપનાર છે. આ રીતે ભવિષ્યોત્તર પુરાણમાં કાર્તિક વદી એકાદશી ઉત્પત્તિ એકાદશીનું મહાત્મય કહેલું છે. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. હવે આપણે સાંભળીશું વૈતરણી વ્રત કથા, પૂજા વિધિ અને મહિમા. કારતક માસની વદ પક્ષની એકાદશીએ વૈતરણી વ્રત કરવામાં આવે છે. હેમાગ્રીમાં ભવિષ્ય પુરાણમાં વચન છે, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે બાણશૈયા પર સૂતેલા ભીષ્મ પિતામહને ધર્મરાજ યુધિષ્ઠિરે પૂછ્યું કે હે ધર્મજ્ઞ, હે પિતામહ, જે વ્રત કરવાથી સ્ત્રી અથવા પુરુષ કોઈને યમલોકમાં જોવા ન જવું પડે, શોક ન કરવો પડે તેવું કોઈ પણ વ્રત હોય તો મને કૃપા કરીને કહો. આ સાંભળીને ભીષ્મ પિતામહે રાજા યુધિષ્ઠિરને કહ્યું, હે રાજન! કાર્તિક વદી એકાદશીના દિવસે વૈતરણી વ્રત કરવાથી મનુષ્ય સુખી થાય છે, તેને યમલોકનું દર્શન થતું નથી અને શોક પણ કરવો પડતો નથી. ત્યારે ધર્મરાજ યુધિષ્ઠિર ભીષ્મ પિતામહને પૂછે છે, હે પિતામહ, હે પ્રભુ, એ મહાફળ આપનારી એકાદશીનું વ્રત કયા પ્રકારથી કરવું જોઈએ તે મને કહો. ત્યારે પિતામહ ભીષ્મ કહે છે, હે રાજન યુધિષ્ઠિર, કાર્તિક વદી એકાદશીના દિવસે પવિત્રતાથી નિયમ લેવો એ વૈતરણી એકાદશી કહેવાય છે. આ વ્રત આખા વર્ષનું ફળ દેનાર છે. દસમીની તિથિએ નક્તોપવાસ કરીને બીજા દિવસે ઉપવાસ કરવો, એટલે કે દસમીની દિવસે રાત્રિએ બની શકે તો કંઈ અન્ન કે જળ લેવું નહીં. એવી રીતે બીજા દિવસે પણ વ્રત કરવું. મધ્યાહન વખતે નિત્ય કર્મ સમાપ્ત કરવા. રાત્રે કાળી ગાય લાવીને પૂજા કરવી. એ ગાયને લીપેલી પૃથ્વીમાં પૂર્વાભિમુખ ઊભેલી રાખવી. પછી આગલા પગથી આરંભીને પાછલા પગ સુધી પૂજા કરવી અને કહેવું, હે ગાય માતા, હું આપણી કૃપાથી ભયંકર વનોને તથા વૈતરણી નદીને તરી જઈશ, માટે આપને નમસ્કાર કરું છું, એમ પ્રાર્થના કરવી. આ એકાદશીના દિવસે વ્રત કરવાથી વૈતરણી નદી તરવામાં શ્રમ પડતો નથી, માટે તેનું નામ વૈતરણી એકાદશી પડ્યું છે. ગરુડ પુરાણમાં પણ આ વૈતરણી નદીનો ઉલ્લેખ છે. ત્યારબાદ ગાય માતાને ફરી પ્રાર્થના કરવી, હે ગૌ માતા, આપ સર્વને આનંદ આપો છો અને દેવતાઓને પણ પ્રિય છો, માટે આ દીવાનો સ્વીકાર કરો, મારી રક્ષા કરો. આ રીતે બોલી દીપદાન કરવું. ગાય માતા પ્રસન્ન થાઓ એમ કહીને ગાય માતા ઉપર વસ્ત્ર ઓઢાડવું. આ રીતે કારતક માસના વદ પક્ષની એકાદશીનું વર્ણન ભવિષ્યોત્તર પુરાણમાં વૈતરણી વ્રત તરીકે ઓળખવામાં આવ્યું છે. માટે આ ઉત્પત્તિ અથવા ઉત્પન્ના એકાદશીના દિવસે વૈતરણી વ્રત પણ કરી શકાય છે, જે પિતૃ મોક્ષ આપે છે. એવી રીતે 12 માસ સુધી આ વ્રત દર મહિને એકાદશીએ કરાય છે.
વર્ષ પૂર્ણ થાય ત્યારે ઉદ્યાપન કરવાનું હોય છે. ગાદલાવાળી મોટી શૈયા તૈયાર કરાવવી, વાછરડાવાળી મોટી ગાય તૈયાર રાખવી અથવા ગાયની મૂર્તિ પણ ચાલે. ત્યારબાદ મંત્રો ઉચ્ચાર કરીને સઘળું ગુરુને આપવું અથવા બ્રાહ્મણ દેવને દાન આપી ક્ષમા માંગવી. મંદિરમાં પણ દાન કરી શકાય છે. વૈતરણી વ્રતની સમાપ્તિ માટે કુટુંબવાળા બ્રાહ્મણને એક ભાગ લોઢું અને રૂ આદિનું દાન કરાય છે. આ વ્રતના પ્રભાવથી સ્ત્રી પુરુષ હર કોઈના આલોકમાં ઘણા સમય સુધી રાજ્યનું સુખ ભોગવી શકે છે. અંતે સ્વર્ગમાં પૂજાય છે. આથી ઉત્પત્તિ એકાદશીના દિવસે વૈતરણી વ્રત પણ કરી શકાય છે. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય, એકાદશી મૈયાની જય. આપ સર્વને ઉત્પત્તિ એકાદશીની હાર્દિક શુભકામના. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.